તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો ગાઈસ, ઘણીવાર શું થતું હોય છે, આપણી જે ઇંસ્ટાગ્રામ આઈડી છે એ ઘણા બધા ફોનમાં લોગિન હોય છે, બટ આપણને ખબર પણ ના હોય કે આપણી ઇંસ્ટાગ્રામ આઈડી છે એ કેટલા ફોનમાં લોગિન છે અને ક્યાં ક્યાં લોગિન છે. સો એ કેવી રીતે ચેક કરવું એ જાણવા માટે વિડીયોમાં ખાસ બનાવી અને સાથે સાથે મિત્રો, આજના વિડીયોમાં બનાવી રહેજો. આજે હું તમને એ પણ જણાવીશ કે ભાઈ, ફરીથી કોઈ બીજા ફોનમાં તમારે આઈડી લોગિન ના થાય એના માટે આપણે શું કરવાનું, તો એ પણ જાણીશું. તો ખાસ વિડીયોમાં બનાવજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે પ્લે સ્ટોરમાં જઈ અને ઇંસ્ટાગ્રામ એપ્લિકેશનને છે અપડેટ કરી લેવાનું છે. તો અપડેટ કરી અને પછી નવા ફીચર્સ આપણને મળી જશે. તો હવે પછી આગળનું પ્રોસેસમાં તમે ઇંસ્ટાગ્રામ આપણે ઓપન કરવાનું. ચાલો આગળની પ્રોસેસ શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો ઇંસ્ટાગ્રામ ઓપન કરશો એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. તમારે તમારી જે પ્રોફાઇલ છે એને ઓપન કરી લેવાની છે. પ્રોફાઇલ ઓપન કરી અને આ ઉપરની સાઈડ ત્રણ લાઈન ઉપર ક્લિક કરવાનું છે. ત્રણ લાઈન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. તો જોઈ શકો છો, આ રીતના ઘણા બધા ઓપ્શન આવી ગયા છે. હવે અહીં સૌથી ઉપર એક ઓપ્શન છે એકાઉન્ટ સેન્ટરનું, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એકાઉન્ટ સેન્ટર ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતના ઓપ્શન આવી જશે. અહીંયા નીચેની સાઈડ સ્ક્રોલ કરશો એટલે અહીંયા એક ઓપ્શન છે પાસવર્ડ એન્ડ સિક્યોરિટી વાળો. તો આ પાસવર્ડ એન્ડ સિક્યોરિટી વાળા બટનમાં તમારે ક્લિક કરવાનું છે. એટલે હવે શું કરવાનું, અહીંયા એક ઓપ્શન છે વેર you are login, એવું કંઈક ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું. એટલે તમારી જે ફેસબુક અને ઇંસ્ટાગ્રામ આવી જશે. તમારે ફેસબુકનું કરવું હોય તો ફેસબુક ઉપર ક્લિક કરવાનું, ઇંસ્ટાગ્રામ ચેક કરવું હોય તો ઇંસ્ટાગ્રામ ઉપર ક્લિક કરવાનું. તો આની ઉપર ક્લિક કરી દઉં. સો આ રીતે તમારી સામે કંઈક લિસ્ટ ઓપન થઈ જશે. તો જોઈ શકો છો, મારા મારે તો એક જ ફોનમાં લોગિન છે, બટ તમારા ફોનમાં જો કોઈ બીજા મોબાઈલમાં લોગિન હશે તો એનું લિસ્ટ અહીંયા આવી જશે. તો મેં તો ઓલરેડી લોગઆઉટ કરેલ છે એટલે મારા ફોનમાં કંઈ છે નહીં. એટલે તો હવે આપણે શું કરવાનું, તો સૌથી પહેલાં તો અહીંયા જેટલા પણ હોય ને એને સિલેક્ટ કરીને અહીંથી ડિલીટ કરી શકો છો આપણે. અહીં નીચે એક ઓપ્શન હશે સિલેક્ટ ટુ લોગ આઉટ, એવું કંઈક ઓપ્શન હશે, એની ઉપર ક્લિક કરીને તમે એને લોગ આઉટ કરી શકો છો. તો હવે પછી હવે આ વાત રહી કે ભાઈ ફરીથી લોગિન ના થાય એના માટે શું કરવાનું, તો એની માટે બહાર નીકળી જવાનું. બહાર નીકળી અને અહીંયા એક ઓપ્શન છે એકાઉન્ટ વાળો, એમાં ક્લિક કરી ફરીથી પાસવર્ડ અને સિક્યોરિટીમાં ક્લિક કરી અને ફરીથી આમાં વન ટુ સ્ટેપ ઓથેન્ટિકેશન નામનો એક ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું અને ફરીથી આ ઇંસ્ટાગ્રામ અને ફેસબુક બે આવી જશે. ઇંસ્ટાગ્રામ ઓપન કરી લેવાનું, ફેસબુકમાં પણ કરી શકો છો. અને હવે શું કરવાનું, અહીંયા એક ઓપ્શન છે વન ટાઈમ કોડવાળો, એની ઉપર ક્લિક કરવાનું અને નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું અને અહીંથી તમારે એક કોડ સેટ કરી દેવાનો. ફરીથી નેક્સ્ટ ઉપર ક્લિક કરી અને એક કોડ તમારે સેટ કરી દેવાનો છે. આ કોડ બેસિકલી શું થશે કે જ્યારે પણ તમે તમારી ઇંસ્ટાગ્રામ આઈડી કોઈ ફોનમાં લોગિન કરશો ને તો તમારે આ કોડ એન્ટર કરવાનો રહેશે. આ કોડ વગર તમારી જે ઇંસ્ટાગ્રામ આઈડી છે એ લોગિન નહીં થાય અને આ કોડ તમારે કોઈને કહેવાનો નથી, જેથી કરીને તમારી આઈડી કોઈ લોગિન ન કરી શકે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું જ. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching, bye bye.